Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું રાજસ્થાનની પ્રસિદ્ધ એવી નવી રેસીપી બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં 3થી 4 નંગ જેટલા પાપડ લીધેલા છે. અહીંયા મેં અડદના પાપડ લીધેલા છે, તમે કોઈ પણ પાપડ લઈ શકો છો. હવે તેને આપણે લોઢીમાં શેકી લેવાના છે. અચકચરા હોય તેવા શેકવાના છે, બહુ એકદમ નથી શેકવાના. આ રેસીપી મારા સાસુ પણ બનાવે છે અને તમે પણ જરૂર એકવાર બનાવજો. બસ આવા જ અચકચરા શેકવાના છે. બસ હવે આ પાપડ શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે અહીંયા આપણે એક પેન મૂકવાનું છે, તેમાં આપણે 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ આવી જાય એટલે 1 ચમચી જેટલું જીરું એડ કરી દઈ. 1 ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. એક સૂકું મરચું એડ કરવાનું છે. 1 ચમચી જેટલી વરિયાળી છે તે પણ આપણે એડ કરી દઈ. 5 ચમચી જેટલી હિંગ એડ કરી દઈ. અહીંયા મેં 1 વાટકી જેટલી ઝીણી સમારેલી ડુંગળી છે તે પણ આપણે એડ કરવાની છે. અને હવે સરસ રીતે આપણે સાતળવાનું છે. ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખશું. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ, એટલે ડુંગળી ઝડપથી ચડી જશે. જો ઘરમાં કાંઈ શાક ન હોય તો આ રેસીપી તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે તેમાં એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું અને 6થી 7 કળી લસણની છે તે પણ મેં આવી રીતના ઝીણી સમારી લીધેલી છે અને એક આદુનો ટુકડો છે તેને મેં આવી રીતના ખમણી લીધેલો છે. ત્રણેય વસ્તુ આપણે એડ કરવાની છે અને ફરીથી આપણે મિક્સ કરીને સરસ રીતે સાતળવા દેશું. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવશો.
હવે આપણે એક બાઉલ લેવાનું છે, તેમાં આપણે 5 ચમચી જેટલી હળદર એડ કરી દઈ, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે પણ આપણે એડ કરી દઈ, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે તે એડ કરવાનું છે. અહીંયા આપણે 1 વાટકી જેટલું દહીં લેવાનું છે. દહીં આપણે ખાટું નથી લેવાનું, મોડું હોય તેવું જ લેવાનું છે ને સરસ મજાની આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. હવે આપણે એમાં થોડુંક પાણી એડ કરી દઈ અને સરસ રીતે આપણે બીટરથી બીટ કરી દઈશું. મસાલા સરસ રીતે ભળી જાય તેવી રીતના આપણે બીટ કરવાનું છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલી કસૂરી મેથી છે તે એડ કરી દઈ, તેનાથી ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. અને જે બનાવેલું બેટર છે દહીંવાળું તે આપણે એડ કરી દેવાનું છે અને સરસ રીતે આપણે હલાવવાનું છે. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને રાખવાનું છે. તમે જોઈ શકો છો તેલ એકદમ સરસ મજાનું છૂટું પડી ગયું છે અને ઉપર પણ આવી ગયું છે. અને જે પાપડ શેકેલા હતા તેના મેં આવી રીતના નાના નાના ટુકડા કરી દીધેલા છે, તમે જોઈ શકો છો. તે આપણે હવે એડ કરવાના છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ ખૂબ ઝડપથી સબ્જી બની જશે. હવે એકાદ 2 મિનિટ માટે આપણે તેને ઉકળવા દેવાનું છે અને થોડીક વારમાં તે ઘટ પણ થઈ જશે. ઉપરથી આપણે 1 ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ. તમે જોઈ શકો છો એકદમ ઘટ પણ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. હવે આ સબ્જીને આપણે રોટલી, પરાઠા કોઈ પણ સાથે સર્વ કરી શકાય છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તેને મેં રોટલી સાથે સર્વ કરેલું છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.